નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટી દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાહુલ ગાંધીએ ગૃહમાં માફી માગી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું કે સરકાર ખેડૂતોને મળવા તૈયાર નથી. જ્યારે મિત્રો, તેઓએ મને મળવા સંસદમાં આવ્યા ત્યારે તેમને અંદર જવા દેવાયા ન હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આના પર સ્પીકર ઓમ બિરલાએ કહ્યું કે વિપક્ષના નેતા અસત્ય ન બોલો. ત્યારે મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે ગૃહનો નિયમ એવો છે કે ગૃહના સભ્ય સિવાય અન્ય કોઈ બાઇટ આપી શકશે નહીં. ત્યારે તમારી હાજરીમાં બીજાને બાઇટ આપી જે નિયમનું ઉલ્લંઘન છે. આના પર રાહુલ ગાંધીએ કહ્યું કે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે મને આની જાણ નહોતી, આ માટે હું માફી માગું છું. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.